ઉંદર અને સિંહ. એક દિવસ જંગલમાં એક નાનો ઉંદર રમતો હતો. રમતા રમતા તે સૂતેલા સિંહના શરીર પર ચડી ગયો અને રમવા લાગ્યો. તે સિંહના શરીર પર લપસણી ખાવા લાગ્યો, કૂદકા મારવા લાગ્યો. તેનાથી સિંહ જાગી ગયો અને ગુસ્સામાં ગર્જના કરવા લાગ્યો. તેણે ઉંદરને પોતાના પંજામાં પકડી લીધો. ઉંદર ડરી ગયો અને બોલ્યો, મહારાજ, મને છોડી દો. હું તમારો ઉપકાર ક્યારેય ભૂલીશ નહીં. હું કોઈ વાર તમારા કામમાં આવીશ. સિંહને હસવું આવ્યું કે આ ઉંદરડું મારા શું કામમાં આવવાનું, પણ દયા આવતા તેણે ઉંદરને છોડી દીધો. થોડા દિવસ પછી સિંહ શિકારીના જાળમાં ફસાઈ ગયો. તે જોરથી ગર્જના કરવા લાગ્યો. તેવા સમયે ઉંદર ત્યાંથી પસાર થતો હતો. તેણે અવાજ સાંભળ્યો અને દોડતો આવ્યો અને તેણે જોયું કે જંગલનો રાજા સિંહ શિકારીની જાળમાં ફસાઈ ગયો છે. તેણે પોતાના ઉંદર મિત્રોને બોલાવ્યા અને બધાએ સાથે મળી તેમના નાના નાના દાંતથી જાળ કાપી નાખી. સિંહ મુક્ત થયો. સિંહ હસ્યો અને બોલ્યો, નાનું હોવું એ કમજોર હોવું નથી. બંને સારા મિત્રો બની ગયા.